તો ગાઈસ, આજે મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને અલગ અલગ ગીતો ગાઈશ, તો તમે સાંભળજો અને કહેજો કોમેન્ટમાં. હે ભુવા પણી કરવા જ્યાતા ભુવા મારા દોડ આલી ધૂનવા આયા માતા માર પડી જાય પાટીઓ કે મુષ્ટે ઓકડા અધર રાખે દૈતર આ દેવીઓ. અલ્યા ભાઈ, ભુવા પણી કરવા જ્યાતા ભુવા મારા નાચેનો ના દેશમાં, કોંગરુ દેહમાં, ગમે નશો ખેસ ન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ, ભુવા પણી કરવા જ્યાતા ભુવા મારા. આઈ તારી બીજરમાં આઈ તારી બી ગાડીઓ હેડી રનુ જારે લોટ આયા રનુ જારે શેર આયા રનુ જારે શેર. રનુજે એ રનુજે એ રનુજે મન દો રનુજે મન દો મોય રમાપી રનુજે મન દો મોય. હાથમાં ભાલો લાગે મારો વાલો, રાજી રાખે હવને રનુ જવારો. એ રનુજે એ રનુજે મન દો રનુજે મન દો મોય રમાપી રનુજે મન દો મોય. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. મીરાનો શ્યામ મારો નિર્દર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. માખણનો ચોર મારો નિર્દર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.